May I come in, sir?
Yes, please.
Good morning, sir.
Yes, good morning, please.
બેસો.
Thank you, sir.
આપ ઇન્ટ્રોડક્શન આપો આપની.
Sure, sir. આજનો મારો ઇન્ટરવ્યૂ કોડ KKP છે.
KKP.
જી સર. મેં 2017માં સમાજશાસ્ત્ર વિષય સાથે ગ્રેજ્યુએશન કરેલ છે. ત્યારબાદ છેલ્લા 7 વર્ષથી હું સરકારી સેવામાં ફરજ બજાવી રહ્યો છું.
કઈ જગ્યાએ?
સર, ઇનિશિયલી 3 વર્ષ મેં મામલતદાર કચેરીમાં કામગીરી કરેલ છે. ત્યાં આગળ હું ક્લેરિકલ પોસ્ટ ઉપર હતો અને યસ સર, અને મેં એટીવીટી, ઈધરા, પીડીએસ, ઇલેક્શન, અછત જેવી શાખાઓમાં કામગીરી કરેલ છે સર. ધેરઆફ્ટર હું GPSC થ્રુ ડીવાયએસઓ તરીકે સિલેક્ટ થતાં મેં ડીવાયએસઓ તરીકે જીપીએસસીમાં જ કામગીરી કરેલ છે.
અચ્છા,
અને
અત્યારે ત્યાં જ છો?
ના સર, એકચ્યુઅલમાં સ્વિચ કરી છે.
પછી બદલી થઈ? હા, ક્યાં આગળ?
સર, છેલ્લા વર્ષે મારું સિલેક્શન ક્લાસ 2 ઓફિસર તરીકે થતાં હું GWSSB, Gujarat Water Supply and Sewerage બોર્ડમાં as an administrative officer class 2 તરીકે ફરજ બજાવી રહ્યો છું, જેમાં સર મને લિટિગેશન મેનેજમેન્ટ બ્રાન્ચ અને આરટીઆઈનો પોર્ટફોલિયો સર એલોટ કરવામાં આવેલ છે.
તમારે કઈ તારીખે છે ઇન્ટરવ્યૂ?
સર, 26 સપ્ટેમ્બર.
અને પ્રેફરન્સ હવે કયો આપશો?
સર, મારો ફર્સ્ટ પ્રેફરન્સ ડેપ્યુટી કલેક્ટર છે અને સેકન્ડ is DYSP છે.
બસ બે જ?
યસ સર, બે જ પ્રેફરન્સ.
આસિસ્ટન્ટ કમિશનર બનવું નથી?
સોરી સર, મારું નોલેજ એક ક્ષેત્રમાં બહુ લિમિટેડ છે એટલે સર મેં પ્રેફરન્સ નથી ચૂઝ કર્યો.
હોબી શું?
સર, મને ફિઝિકલ એક્ટિવિટીમાં જોગિંગ ગમે છે અને ઉપરાંત મને ચેસ રમવી ગમે છે સર.
તો તમને અનુભવ ઘણો થઈ ગયો એવું થયું? હે, 3 વર્ષ જુનિયર ક્લાર્ક, પછી એકાદ વર્ષ DYSO,
sir, sorry sir, DYSO તરીકે 3 વર્ષ જોબ કરી છે.
3 ને 3 6, અને એક આ હમણાં administrative officer જીડબ્લ્યુએસએસબીમાં,
જી સર. Yes sir. Yes sir.
અને જોગિંગ ને એ રીતે. તમે એવું કહ્યું કે મારે આસિસ્ટન્ટ કમિશનર નથી થવું કારણ કે મારી પાસે એનું નોલેજ નથી.
સર, બહુ લિમિટેડ નોલેજ છે સર.
તો આપણે ડેપ્યુટી કલેક્ટરનું પૂરું ગ્રહણ કરી લીધું લાગે છે.
ના સર, એવું નથી, પણ સર જે મારો જોબ એક્સપિરિયન્સ છે એમાં યુટિલાઇઝ થઈ શકે છે.
બરાબર. અને પોલીસનું?
સર, એમાં હું ઓપોર્ચ્યુનિટી હું ડાયવર્સ જોઈ શકું છું એટલા માટે સર.
કારણ કે તમારે આ પોલીસનો સંપર્ક તો બહુ આવ્યો નહીં હોય આમાં.
સર, જ્યારે હું રેવન્યુમાં હતો ત્યારે મારા પોલીસનો સંપર્ક આવેલો સર.
શું આવતો જુનિયર ક્લાર્કને શું કરવાનું થાય ડીવાયએસપી જોડે?
સર, જનરલી એવું છે. ના સર, એટલી બધી ઊંચી કક્ષાએ નથી હોતો.
ખાલી જોવાનું જ થાય ને એમ,
જી સર. સો એમાં જે
ડાયરેક્ટ કોઈ ઇન્ટરેક્શન કે પત્ર વ્યવહાર તો ના થાય ને?
ના સર, it's સો ઓથોરિટીની સિગ્નેચરથી જ થતો હોય, પણ જે પ્રોસિજરલ હોય છે એમનાથી વાકેફ હોઈએ.
હમ હમ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ છે જી, એની કોઈ એક બે ખાસિયત કહો તો.
Sure sir.
અત્યારે આપ એ સંભાળો છો ને, એટલે કોઈ એક પેલો કેસ બન્યો હતો જેનાથી પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર આવ્યું, ખ્યાલ કરો?
ના સર, સોરી, એમના એ કેસ વિશે ખ્યાલ નથી. પણ સર, ખાસિયતમાં સર ફર્સ્ટ હું એવું કહી શકું કે જેટલા પણ આપણા કાયદા બનતા હોય છે એ જનરલી સરકાર બનાવે છે અને પબ્લિક ઇમ્પ્લિમેન્ટ કરતી હોય છે, પબ્લિક એમનું ફોલોઅપ કરતી હોય છે, અમલ કરતી હોય છે સર.
અમલ કરતા.
આરટીઆઈ સર એ ફર્સ્ટ એવો કાયદો કહી શકાય કે જે સરકારે જ બનાવ્યો છે, પણ અમલ કરતા સર લોકો છે, લોકો માહિતી માગે છે અને સરકારે પ્રોવાઈડ કરવાની છે. યસ સર. ઉપરાંત સર, આરટીઆઈ એ એડમિનિસ્ટ્રેશનના સંદર્ભમાં પેરેડાઇમ શિફ્ટ કહી શકાય સર, કેમ કે એમના કારણે એક સામાન્ય વ્યક્તિ પણ વિસલ બ્લોઅર સુધી જઈ શકે છે.
આપણે વિસલ બ્લોઅરને એન્કરેજ કરવાના છે કે ડિસ્કરેજ કરવાના છે?
એન્કરેજ કરવાના છે
શું કરે વિસલ બ્લોઅર? શું કરે?
સર. સર, વિસલ બ્લોઅરને જ્યારે કોઈ એક્સટર્નલ ઇન્ટરનલ બંને તરફ તરીકે થઈ શકે સર. એ જનરલી કોઈ સિસ્ટમ એમને એવું લાગે છે કે આ સિસ્ટમમાં કોઈ ફોલ્ટ છે, લૂપહોલ્સ છે અથવા કોઈ સિસ્ટમ કરપ્ટ છે, ત્યારે એમની વિરુદ્ધ અવાજ ઉપાડતા હોય છે.
એટલે વિસલ બ્લોઅર કરશે શું? જો તમે અત્યારે જીડબ્લ્યુએસએસબીમાં છો, કંઈ મુશ્કેલી હોય, ધારો કે કોઈ એવા જે તમે પ્રિન્સિપલ વાયોલેટ કરતા હોય, તમારા કોઈ અધિકારી કે કંઈ ટેન્ડરમાં પ્રોબ્લેમ હોય, તે તો આપણને ખબર જ હોય ને. તો why do we need a whistle blower for that?
Sir, whistle બ્લોઅરમાં primary લેવલે તો આપણે આપણા જે ઓફિસર્સ હોય છે,
તમારી માહિતીના આધારે જે બહાર જઈને કહેશે ને, જે માહિતી તમારા ત્યાં અવેલેબલ છે એના આધારે જે બહાર કહી શકશે કશું, તો પછી જરૂર શું છે વિસલ બ્લોઅરની?
પણ સર ઘણીવાર એવું થતું હોય છે કે જે વિસલ બ્લોઅર તરીકે કામ કરતા હોય અથવા જે સિસ્ટમ વિરુદ્ધ અવાજ ઉપાડતા હોય તો એમની સર એમને પૂરું તક નથી મળતી હોતી, તો ઉપરાંત એમને ઘણા સિક્યોરિટી કન્સર્ન પણ.
નહીં, હું હજી એમ કહું છું, ફરીથી મારો પ્રશ્ન સમજો કે કોઈ પણ સિસ્ટમની કોઈ ખામી છે, પછી એ જીડબ્લ્યુએસએસબીની હોય કે કોઈ પણ સરકારી કચેરીની હોય, ઇન્ક્લુડિંગ GPSC, ચલો, તો આપણા જે કંટ્રોલિંગ મિકેનિઝમ છે, કંટ્રોલ મિકેનિઝમ છે, બધી હાયરાર્કી છે, ઓડિટ છે, સીએજીની ઘણી જગ્યાએ ઓડિટ હોય છે, પંચાયતોમાં પંચાયત રાજ સમિતિઓ હોય છે, પછી આપણી જાહેર હિસાબ સમિતિઓ હોય, પબ્લિક અકાઉન્ટ્સ, એટલે જે બધી કમિટીઓ હોય, પીએસી છે, તો તમારું ઇનડાયરેક્ટલી એવું એડમિશન છે કે આપણી સિસ્ટમ ખામીયુક્ત છે, આપણે બરાબર મોનિટર કરતા નથી, એટલે વિસલ બ્લોઅરની જરૂર.
સોરી સર. ના સર, એવું નથી. આપણી સિસ્ટમ ઘણી બધી પ્રૂફ છે, ચેક એન્ડ બેલેન્સ પણ ઘણા બધા હોય છે, પણ સો there is possibility કંઈક લૂપહોલ્સ રહી જાય કેમ તો એમના સમયે કોઈ એવો અંદરનો કર્મચારી જેવું ઈચ્છતો હોય કે હું આ સિસ્ટમ વિરુદ્ધ મને પ્રોપર મને ઓડિયન્સ નથી મળી રહ્યા, ત્યારે સર બહાર જઈને.
પણ આપણો જ રેકર્ડ લેશે ને, તો જે રેકર્ડ પર અવેલેબલ હશે એ જ તમે આપશો આરટીઆઈમાં કે બનાવી બનાવીને આપશો?
ના સર, જે આપણી પાસે રેકોર્ડ ઉપલબ્ધ હશે એ આપશું સર.
હા, તો હું એ જ કહું છું, વિસલ બ્લોઅર તમને એક ફોર્મેટ મોકલશે કે મને આ કોલમમાં આ માહિતી આપો, 1980માં શું થયું, 81માં શું થયું, બનાવીને આપશો?
ના સર, આરટીઆઈ રૂલ્સ પ્રમાણે આપણે જનરલી જે માહિતી છે, જે ફોર્મેટ આપવામાં અવેલેબલ છે એ જ ફોર્મેટમાં આપવાની હોય છે.
રૂલ્સ પ્રમાણે છે. અચ્છા, ચાલો બીજી રીતે તમને પૂછીએ. પહેલાં એ પૂછું, કેટલો સમય આપણને આપે છે જવાબ આપવા માટે?
સો સર, એમાં બે પ્રકાર પાડેલા છે. જો ખૂબ વ્યક્તિ
જીવન મરણ સિવાયની વાત છે, નોર્મલ.
સર, નોર્મલ કેસમાં 30 દિવસ.
30 ડેઝ. એક અરજી તમારા, એટલે તમે હો કે જે બીજા માહિતી અધિકારી હોય એની પાસે આવી કે ફલાણા ટેન્ડરમાં આ માહિતી મને આપો, બરાબર? એટલે ફાઇલ કાઢશે, આપશે. તો તે વખતે એને ખબર જ છે કે આમાં ખોટું થયું છે. એને નહીં ખબર પડે?
સર, પહેલાં તો
માહિતી આપતી વખતે ખબર નહીં પડે?
સર પડી શકે છે.
તો પછી એ વખતે જ રોકી લે ને, તો એમાં વિસલ બ્લોઅરની જરૂર ક્યાં છે?
સર, છતાં પણ કમ્પ્લાયન્સ ના થઈ શકે સિચ્યુએશન સર આવે ત્યારે whistle blower sir.
ચલો કંઈ નહીં, હવે તો બીજી સ્કીમ કોઈ કહો, આરટીઆઈ સિવાય કોઈ એવી ખરી કે જેથી આરસીપીએસ, જેને આપણે right of citizens to public service કહીએ છીએ, એના વિશે કહો.
Yes sir, RCPS act છે 2013થી ઇમ્પ્લિમેન્ટ થયો છે.
તમારા ડિપાર્ટમેન્ટમાં છે એના હેઠળ કોઈ સર્વિસીસ છે?
Yes sir.
કઈ?
સર, પોર્ટેબલ વોટરનું જે કનેક્શન લેવાનું હોય છે તો એમાં સમય મર્યાદા ફિક્સ થયેલી છે સર.
કેટલી છે?
એમાં 7 દિવસની સમય મર્યાદા છે.
7 દિવસમાં અરજી કરે તો એને કનેક્શન માટે હા કે ના કહી દેવાનું. પછી કોઈને સજા થઈ અત્યાર સુધી?
ના સર, એવો કિસ્સો મારા ધ્યાને આવેલ નથી.
તો એ આરસીપીએસનું ઇફેક્ટિવનેસ એટલી રહી નથી એવું થયું ને?
ના સર, એવું ના કહી શકાય, કારણ કે સિટીઝન ચાર્ટરને એક રીતે લીગ
આરટીઆઈમાં કોઈને સજા થઈ? આયોગે કોઈને સજા કરી?
સર, ઘણા બધા કિસ્સાઓ છે સર.
That means આપણા અધિકારીઓ આરટીઆઈને સિરિયસલી લેતા નથી,
સર, એવું એક જ રીઝન ના કહી શકાય, પણ ઘણીવાર નોલેજની કમી પણ હોઈ શકે.
ટ્રેનિંગ નથી આપતા સ્પીપાવાળા, બરાબર એવું થયું ને?
One of the reason sir હોઈ શકે. આ ઉપરાંત સર, અમુક એવા મુદ્દાઓ હોય છે જેમાં ફોર એક્ઝામ્પલ આરટીઆઈની કલમ 8 અંતર્ગત આપણે માહિતી ના પાડતા હોઈએ છીએ, તો એમાં ઇન્ટરપ્રિટેશનનો સવાલ પણ સર હોઈ શકે.
તો એ તો ફર્સ્ટ અપીલમાં સરખો થઈ જવો જોઈએ ને, છેક આયોગ સુધી શું કામ પહોંચે?
યસ સર, થઈ જવો જોઈએ. Yes sir.
સારું.
સોશિયોલોજીમાં તમે કર્યું છે ને?
Yes sir.
Okay. Who is the father of sociology?
Sir, Augustus Comte is a father of sociology.
Okay. તો કોમ્ટ અને કાન્ટ બેની થિયરીમાં શું તફાવત ઊભો થાય છે?
Sir, Augustus Yes sir.
Immanuel Kant અને August Comte.
Yes sir. Augustus Comte is father એટલા માટે કહેવાય સર, એમણે જે વેસ્ટર્નમાં જે ફોર એક્ઝામ્પલ કે ત્યાં આગળ જે ચળવળો થઈ, ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન આવ્યું, ફ્રેન્ચ ક્રાંતિ થઈ, એમના આધારે સોશિયોલોજીને અલગ સબ્જેક્ટ તરીકે એસ્ટાબ્લિશ કર્યું. અને ઉપરાંત એમની જે પ્રારંભિક બ્રાન્ચીસ હતી, ફોર એક્ઝામ્પલ રૂરલ સોશિયોલોજી છે, અર્બન સોશિયોલોજી છે, આ બધી બ્રાન્ચીસ ઉપર વર્ક કર્યું છે.
એમણે સોસાયટીની જે વ્યાખ્યા કરીને એમાં જે પરિવર્તનની બાબતનો ઉલ્લેખ કર્યો એ શું હતું?
I am sorry sir, I can't recall it.
Okay, કાંટની positivity વિશે ખબર છે? પોઝિટિવિઝમ દાખલા ઇમાનુએલ કાંટનું નહીં?
Sorry sir, recollect નથી કરી.
બધું જો કે ઘણો સમય થયો એટલે ભૂલાય તમારે તો. એનીવે, તમે જળ સંપત્તિમાં કામ કરો છો ને, શું છે પાણીના પ્રશ્નો આપણા?
યસ સર, ફર્સ્ટ તો લાસ્ટ માઇલ કનેક્ટિવિટી, પાણીની પહોંચવી એ પ્રશ્ન છે. સેકન્ડ સર, વોટરની ક્વોલિટીનો ઇસ્યુ છે, જે વોટરમાં જે ક્વોલિટી ઇસ્યુ છે.
ઓકે. હમ હમ હમ
થર્ડ સર, વોટર સ્કેરસિટીનો પણ ઇસ્યુ છે, પૂરતા પ્રમાણમાં સર વોટર પહોંચાડવું.
હમ હમ તો સરકારના શું પ્રયાસો છે?
જી સર, ફર્સ્ટ તો સર લાસ્ટ માઇલ કનેક્ટિવિટી માટે આપણે જલજીવન મિશન અંતર્ગત ગુજરાતમાં 100% ટેપ કનેક્ટિવિટી પહોંચાડી છે. સેકન્ડ સર, એમાં ક્વોલિટી જળવાય એમની માટે સર આપણે જે હેડવર્ક્સ હોય છે ત્યાં આગળ સર એ પ્રકારની મિકેનિઝમ ગોઠ.
આપણે ગુજરાતમાં 100% છે connectivity
Yes sir, we have reach.
બધે જ?
Yes sir.
Null સે જલ?
Yes sir, જ્યાં આગળ સર ટેપ કનેક્શન નહોતા એવા 490 જેટલા વિલેજ આઈડેન્ટિફાઈ કર્યા અને ત્યાં આગળ સર આપણે ટેમ્પરરી બેઝ ઉપર ટ્રેક્ટર મારફત પાણી પહોંચાડીએ છીએ, ટેન્ક બેઝ, અને ત્યાં આગળ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કાર્યવાહી પ્રોગ્રેસમાં છે.
અચ્છા, રાઈટ, ઓકે. તો બીજી જળ સંપત્તિ યોજનાઓ?
યસ સર, સર ઇરિગેશન માટે જોઈએ સર તો સૌની યોજના છે, સુજલામ સુફલામ યોજના છે સર ફોર નોર્થ Gujarat.
તમારે Specific અત્યારે શું પ્રોજેક્ટ છે?
સર, અમે પોટેબલ વોટર ઉપર.
પોર્ટેબલ વોટર ઉપર છે, એટલે આ નલ સે જલમાં જ અત્યારે હશે.
યસ યસ સર, નલ છે જો.
બરાબર છે, રાઈટ. હા, સૌની યોજના વિશે શું છે?
યસ સર, સર સૌની યોજનાનો જે સોર્સ છે એ નર્મદા બેઝ છે. એમના આધારે સર આપણે જે સૌરાષ્ટ્ર અને કચ્છનો જે એરિયા છે જ્યાં પાણીની ખાસ કમી છે એમને ફોર ઇરિગેશન પર્પઝ માટે પાણી પહોંચાડીએ છીએ.
રાઈટ, કેવી રીતે?
સર, એમાં એક સ્ટેટ વાઇઝ વોટર ગ્રીડ બનાવેલી છે અને સુરેન્દ્રનગર આગળ એમનું સેન્ટર છે, ત્યાંથી આપણે સર 4 ડિસ્ટ્રીબ્યુશન પાઇપલાઇન મારફત પાણી પહોંચાડીએ છીએ.
ઓકે, એટલે તમે પેલું આ ઢાંકી પાસે ઊભું કરી એની વાત કરો છો, સુરેન્દ્રનગર પાસે? ઓકે, યસ સાહેબ.
હા, પાણીની વાત કરીએ તો બે ટર્મ્સ છે. એક છે BOD, biological oxygen demand. Exactly શું છે, કન્સેપ્ટ શું છે એનો?
Yes sir. Sir, પાણીમાં ઘણીવાર કચરો ભળતો હોય છે, તો બેક્ટેરિયાને કચરો એટલે સર ઇમ્પ્યોરિટી, ફોર એક્ઝામ્પલ એમાં ધૂળ ભળે અથવા પછી એ રીત.
કચરો એટલે કઈ ટાઈપનો?
સર, બેક્ટેરિયા હોય છે એમને એક કન્ઝર્વ કરવા માટે કંઈક અમુક લિમિટેડ મિનિમમ ઓક્સિજનની જરૂરિયાત હોય છે સર. જ્યારે બેક્ટેરિયાને એ જે મિનિમમ ઓક્સિજનની જરૂરિયાત હોય છે એને આપણે સર બીઓડી કહીએ છીએ, બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ.
તો બીઓડી વધારે હોય તો શું ખબર પડે આપણને?
સોરી સર, એટલું ટેકનિકલ મને ખ્યાલ નથી સર, સોરી.
નહીં, વિચારો ને, તમે વિચારો, ફીલ ફ્રી, વિચારો. બીઓડી વધારે હોય તો શું કારણ હોઈ શકે? એનો મતલબ શું? બીઓડી વધારે હોય તો એનો મતલબ શું?
સર, બીઓડી વધુ હશે તો બેક્ટેરિયા વધુ કચરો કરી નાખશે, તો પાણી વધુ સારું થઈ જશે સર.
બીઓડી વધારે હોય તો તમને કન્સેપ્ટ ક્લિયર છે, પણ તમે કેમ, why you are not able to reply? BOD વધારે હોય તો શું ઇન્ડિકેશન મળે છે?
સર, it's કે પાણી વધુ ઇમ્પ્યોર છે સર.
પાણી વધુ ઇમ્પ્યોર છે. There you are, બરાબર? કે જે બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ એકચ્યુઅલી શું છે? That is actually the amount of oxygen used by the microorganisms present in water to break the organic matter. જેટલું વધારે હશે એટલું ઇમ્પ્યોરિટી વધારે છે. સિમિલરલી સીઓડી હોય છે, કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, એ શું હોય છે? સીઓડી શું હોય છે?
સર, કાર્બનિક અને અકાર્બનિક જે બંને તત્વો પાણીમાં ભળી ગયેલા હોય છે. Sir, BOD it's for only carbonic અને કાર્બનિક નોન કાર્બનિક બંને હોય તો આપણે એને સીઓડી કહીએ છીએ, chemical oxygen.
okay, તો એમાં ઓક્સિજનને અને કાર્બનિક કાર્બનિક સાથે શું રિલેશન બેસે છે?
I am sorry sir, મારે વધુ ક્લેરિટી આ બાબતમાં જરૂર છે.
હા, એટલે it is basically જે કાર્બનિક હોય કે અકાર્બનિક હોય, એટલે ઓક્સિડેશન એ ઓક્સિડેશન જે અકાર્બનિક હોય તો એ ઓક્સિડેશન માટે જેટલા ઓક્સિજનની જરૂર પડે, that is COD, right? હવે હમણાં રિસન્ટલી એક ઇશ્યુ બહુ તૂલ પકડે છે, વન નેશન વન ઇલેક્શન. એ બાબતે what is your take? બાકી બધું તમારું શું માનવું છે?
યસ સર, હું એમની તરફેણમાં છું. એમની માટે હું એવા રીઝન આપીશ કે આપણો જે એક્સપેન્ડિચર છે એ રિડ્યુસ થશે. સેકન્ડ સર, જે લોક કલ્યાણના કામો હોય છે ઘણીવાર કોડ ઓફ કન્ડક્ટના કારણે સ્ટોપ થઈ જતા હોય છે, તો એને સર વેગ મળશે.
તો જેમાં અડવાણી સરે કીધું કે તો પછી તો મોડલ કોડ ઓફ કન્ડક્ટમાં થોડો ફેરફાર લાવી શકાય ને?
એમાં તો મોડલ કોડ ઓફ કન્ડક્ટ એમસીસીમાં ફેરફાર લાવી શકાય.
સર, એમસીસીની ફેરફાર લાવશું સર, કદાચ એમની ઇનડાયરેક્ટલી ઇફેક્ટ ઇલેક્શન ઉપર થઈ શકે છે. આપણે તો ટ્રાન્સપરન્ટ ઇલેક્શન કરાવવા માટે.
ના ના, બાકી બધું કોન્સ્ટન્ટ રાખીએ ને, આ કે સરકારી કામો પણ ચાલી શકશે, નવા કામો બી મંજૂર થઈ શકશે.
તો સર, એ લોકલ ઉપર, લોકો ઉપર ઇન્ફ્લુઅન્સ પેદા કરે, એમની ઇનડાયરેક્ટ ઇફેક્ટ સર ઇલેક્શન ઉપર આવે.
પછી હોટેલ્સ, બીજા કયા કયા પાસાઓ છે આના? થિંક કયા કયા પાસાઓ છે?
સર, આ આપણું જે સ્ટ્રક્ચર છે એમાં સ્ટેટ એસેમ્બલી અને લોકસભા, આ ઉપરાંત સર આપણે લોકલ અર્બન બોડીઝ, આ ઉપરાંત પંચાયત રાજમાં ઘણી બધી સંસ્થાઓ છે, દરેક ગામે એક સંસ્થા છે. તો સર સતત ઇલેક્શન થતા રહે છે, તો આમના કારણે જે ગવર્મેન્ટ મશીનરી છે એ પણ સતત સર એમાં એંગેજ રહે છે. આપણી જે સિક્યોરિટી ફોર્સ છે એ પણ એમાં એંગેજ રહે છે. તો એમના કારણે એમનું જે પ્રોપર કામ છે, એકચ્યુઅલમાં એમનું જે વર્ક છે એ થોડા ઘણા અંશે.
ઓકે, હવે અત્યારે એક યુનિફોર્મ સિવિલ કોડની પણ વાત ચાલી રહી છે, એમાં પણ આપનું પોતાનું મંતવ્ય શું છે?
સર, યસ સર, યુસીસીનું જે ઇમ્પ્લિમેન્ટેશનની વાત ચાલે છે એમાં મારું મંતવ્ય એવું છે સર, યુસીસી ગ્રેજ્યુઅલી લાગુ કરી દેવો જોઈએ. જે રીતે સર આપણે ત્રિપલ તલાકમાં નામદાર સુપ્રીમ કોર્ટે ચુકાદા બાદ જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ એ રીતે સર ગ્રેજ્યુઅલી યુસીસી લાગુ કરવો જોઈએ સર.
ઓકે, કરવું પડે. Okay, that's it. આપણે પૂરું કરીએ છીએ.
Okay sir.
હવે જો આપનું ડ્રેસિંગ સેન્સ બરાબર છે, પોસ્ચર બરાબર છે, પણ તમે થોડું જવાબ આપવામાં ઘણા લોચા મારો છો. જેમ કે સાહેબે ઓર્ડર ઓફ પ્રેફરન્સમાં પૂછ્યું તો your reply was preference નથી ચૂઝ કર્યો. આ સેન્ટેન્સ તમને કંઈ બરાબર લાગે છે?
Faulty sentence.
Preference નથી ચૂઝ કર્યો. આ એક ક્લાસ 1 જે છોકરો ક્લાસ 1 2ના ઇન્ટરવ્યૂમાં બોર્ડ સમક્ષ જાય, આવું આ સેન્ટેન્સ કેટલી અંશે વ્યાજબી છે તમે સમજી શકો છો, રાઈટ? પછી ફોર ઇરિગેશન પર્પસ, બરાબર? ઘણા બધા તમે સેન્ટેન્સીસ એવા બોલ્યા છો કે જેમાં તમારે you need to be extremely precise. થોડા ફંડામેન્ટલ્સ, બેઝિક્સ ક્લિયર કરી લેજો. અને જે ક્યારે ઇન્ટરવ્યૂ ક્યારે છે તમારે?
Sir, 26 September.
તો સરકારી સ્કીમો અને પ્રોગ્રામ, જે સરકારના સ્કીમ્સ અને પ્રોગ્રામ છે એને લગતા જરા તૈયારી કરી લેજો.
તમે જે ચોઈસની વાત કરો છો ને કે ભાઈ ખાલી આ બે ચોઈસ આપી ડીસી ડીવાયએસપી, મારી વિનંતી એ છે ચોઈસ તો ચારે ચારની આપી દેજો, પછી જવું ના જવું પછી નક્કી કરજો, પણ you cannot miss out. M assistant commissioner તો ડેપ્યુટી ડાયરેક્ટરની છે. આમાં શું જગ્યાઓ બહુ ઓછી છે ડીસી અને ડીવાયએસપી, એસીમાં 48 જગ્યાઓ છે. અને તમને તમારી એવી માન્યતા છે કે તમને આ બધું આવડે છે તો જીએસટી આવડી જ જશે, એમાં કંઈ નથી, બરાબર. હમણાં તમે સરને એવું કહેતા હતા યુસીસી ગ્રેજ્યુઅલી ઇમ્પ્લિમેન્ટ કરી દેજો, તો પછી પૂછશે કઈ કઈ રીતે શરૂઆત કરવી, ક્યાંથી કરવી, તો યુસીસીના પાસા તમને ખબર હોય એમાંથી તમે પછી સજેસ્ટ કરવું પડશે કે ગ્રેજ્યુઅલી કરવું પડશે, બરાબર. પછી તમે પેલું પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર છે ને, ચંદ્રવદન ધ્રુવ કરીને એક અરજ કરતા હતા જેણે 739 અરજીઓ કરી હતી અમદાવાદમાં શાહીબાગમાંથી. એટલે પછી આયોગે એવું કીધું કે ભાઈ આટલી બધી અરજીઓ કરે છે એના કરતાં બધા વેબસાઇટ પર મૂકી દો પોતપોતાની માહિતી, એટલે શું છે નંબર ઓફ અરજીને બિનજરૂરી થાય ને, રિપીટેડ બધા કર્યા કરે તો. અને જે બીઓડીની વાત હતી ને એમાં એક સર ફની વસ્તુ એવી છે કે 5 દિવસની માપવામાં આવે છે બીઓડી એટ 5 ડેઝ. અને રીઝન એ છે કે 5 ડે વર્કિંગ દિવસ હોય ને યુરોપમાં અને ઇંગ્લેન્ડમાં ખાસ, તો સોમથી શુક્ર બસ એ રીતે માને, 5 દિવસ એ રીતે આવેલા છે એમાં. અને એ પાણીની જ વાત હતી ઘણીવાર, એટલે કદાચ તમને બી ઘણીવાર કહેતા હતા કે વોટર પ્યુરિફાયરમાંથી કેટલાક લોકો પાણી કાઢીને પાછા માટલામાં નાખે તો ફરી ઇમ્પ્યોર થઈ જ જવાનું છે ને, માટલાને તો છિદ્રો હોય છે પેલા. એટલે એ વખતે તમારે આ ખાલી એડિશનલ વાત છે, એવું કે ત્યાં પૂછશે એવું જરૂર નથી. અને તમને આ બધું રિવાઇઝ તો કરવું પડશે ઘણું બધું ગવર્મેન્ટ સ્કીમ ને એવું. હા, હજુ ટાઈમ છે 15 દિવસ, તો જરા એ કરી દો, આઈ કોન્ટેક્ટ થોડો રાખો, વધારે.
સાહેબે કહ્યું એમ આ તમે સૌથી વધુ જગ્યાઓ એસીની છે, એટલે તમે એવું નહીં કહો કે મારી તૈયારી નથી, ના નથી, બરાબર? એવું કંઈ સ્પેસિફિક એ હોતું નથી. હા, પણ જીએસ પોઈન્ટ ઓફ વ્યૂ તમે કરવેરા પદ્ધતિ જાણો, જીએસટી વિશે જાણો, તો થોડું જીએસટી ડિટેલમાં વાંચી લો, બરાબર? ઇવન તમને અહીંયા કહેશો તો એક પીડીએફ પણ આપશે વોટ્સએપથી કે એમાં જીએસટી વિશે A to Z સાહેબે તૈયાર કરેલું મેટર છે, એ તમે જોઈ લો. આપણી કરવેરા સિસ્ટમ જોઈ લો, ઇન્કમ, આ બધું કોમર્સ બેઝ જે અમુક વસ્તુઓ છે એ જોઈ લો, બરાબર? એટલે પણ સૌથી વધારે જગ્યાઓ છે એટલે you can't skip it એમ. અને નોલેજ તો બધામાં નથી હોતું, બરાબર? પોલીસ સર્વિસમાં કે તમારું નોલેજ નહીં હોય કે એટલે એવું, એટલે આ વસ્તુ તમે થોડું એના પર ધ્યાન આપો, હજુ ઘણો સમય છે તમારી પાસે એટલે, બરાબર? સોશિયોલોજીના બેઝિક પોતે તો અમે તો હું તમારી જેમ જીએસ પોઈન્ટ ઓફ વ્યૂ જ બધું, પણ તમે તો સોશિયોલોજીમાં ભણ્યા હશો, અમે તો પોલિટિકલ સાયન્સના ભાગરૂપે સોશિયોલોજીને બધું જે આવતું હોય એ બેઝિક કર્યું હોય, બરાબર? પણ એનીવે એટલે બધું તમને થોડું હોવું જોઈએ.
રાઈટ? બાકી તો તમારા બધા એ બરાબર હતા. ઓલરેડી તમે ક્લાસ 2માં છો જ, એટલે અપેક્ષા તમારી પાસે વધારે રહેશે. એટ the same time તમને એક ચાન્સ પણ સારો એવો મળે એવા સંજોગો તો છે જ.
એટલે એમને બહુ વાઇડ એરિયા છે, બધા પ્રશ્નો પૂછાય.
હા.
પહેલાં રેવન્યુમાં કામ કર્યું, પાછા ડીએસ કર્યું,
તમારું ડોમેન બહુ મોટું છે,
હા, એટલે
ઘણા ઘણા બધા તમારા ફિલ્ડ ખુલે છે એમ, એટલે જરા એલર્ટ રહેજો, બાકી વાંધો નહીં આવે.
જીપીએસસીમાં કામ કર્યું છે તો એ પૂછશે પરીક્ષા પદ્ધતિમાં શું ખામી છે, શું સુધારો કરવો જોઈએ એવું પૂછશે.
પછી ત્યાં જ કામ કર્યું છે તમે. હા.
હે,
એ તો આવવાના પૂરેપૂરા ચાન્સીસ છે.
યસ.
હમ.
કેમ છોડી દીધી જીપીએસસી એમ પૂછે.
હા, એ પણ છે.
સારું સારું, all the best.
Okay sir, thank you.